ઘેડ પંથકનો પ્રશ્ન એ ખૂબ જ વિકટ છે, વિકરાળ છે. કેમ કે આપણે ચંદ્ર સુધી તો પહોંચી ગયા છીએ, પરંતુ ઘેડ પંથકના પ્રશ્નનું નિરાકરણ માટે આપણી જોડે કોઈ પરિણામ નથી. તેના કારણે ત્યાંના ખેડૂતોની સ્થિતિ ખૂબ જ કફોડી બની છે અને આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ દ્વારા પદયાત્રા યોજવામાં આવી રહી છે. ઘેડ મુદ્દે સરકાર સંવેદનશીલતા દાખવે, તેનું કાયમી નિરાકરણ આવે તે માટે પગલાં લે તે માટેના તેમના પ્રયાસો છે અને અલગ અલગ ગામડાઓમાં પ્રવીણ રામ છે તે યાત્રા લઈ જઈને ખેડૂતોને મળી રહ્યા છે અને સરકારને ઘેરી રહ્યા છે. ત્યારે ગઈકાલે જૂનાગઢના બગસરા ગામે પણ ઘેડ પંથક મુદ્દે સભા યોજાઈ હતી. આમાં કેટલાક લોકો ઊભા થાય છે અને પ્રવીણ રામ સાથે બોલાચાલી કરે છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને આને લઈને અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. જે રીતે આખો ઘટનાક્રમ બન્યો છે, તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર માછલા ધોવાની શરૂઆત કરી છે અને કહ્યું છે કે ઘેડ પંથકની સમસ્યાનું નિરાકરણ કરવા માટે તો ભાજપ નિષ્ફળ નીવડી છે, પરંતુ જ્યારે વિપક્ષ દ્વારા સવાલો કરવામાં આવી રહ્યા છે, લોકોનો આવાજ બનવામાં આવી રહ્યો છે, તો આવાજને કેવી રીતે દબાવી શકાય તે માટેના ષડયંત્ર ષડયંત્ર ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા છે. પહેલાં તો આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીની આપણે પહેલા પ્રતિક્રિયા સાંભળી.
વર્ષોથી ઘેડ વિસ્તારની સમસ્યા છે. એમાં જુનાગઢ, પોરબંદરના કેટલાક ગામો, કેટલાક દ્વારકાના ગામો ઘેડના પાણી ભરાવાના કારણે પીડાઈ રહ્યા છે. ભાજપવાળા ત્રીસ વર્ષથી આશ્વાસન આપે છે કે આજે કરી દેશું, આજે કરી દેશું, કંઈ કરતા નથી. અને મારા ખેડૂતો આખા એમની વર્ષોથી મોસમો જઈ રહી છે અને ભાજપ એમ કહીને છટકી જાય છે કે ઊંધી રકાબી જેવું છે ને ઉલટી રકાબી જેવું છે ને ચંદ્ર ઉપર ને મંગળ ઉપર આપણે પહોંચી શકીએ છીએ, ઉલટી રકાબી સીધી નથી કરી શકતા. આ એક બહાના છે. અને એના અનુસંધાને આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ પ્રેસિડેન્ટ અને યુવા નેતા પ્રવીણ રામ ચૌદ દિવસની પદયાત્રા કરી રહ્યા છે, જેમાં ઘેડ વિસ્તારના, જુનાગઢ વિસ્તારના જે જે ગામો આવી રહ્યા છે એમાંથી અને આસપાસના ગામોમાંથી ખેડૂતો ખૂબ જોડાઈ રહ્યા છે, ખૂબ રિસ્પોન્સ મળી રહ્યો છે. પણ ભાજપ વાળાને કામ કરવું નથી, કામ કરવા દેવું નથી, કોઈ અવાજ ઉઠાવે તો એને દબાવી દેવું છે. મેં સાંભળ્યું છે કે પ્રવીણ રામની આ પદયાત્રામાં ખૂબ ડિસ્ટર્બન્સ કરાઈ રહ્યું છે ભાજપ દ્વારા. એની સભાઓ રદ કરવાના, પાંચ સાત માણસો મૂકીને એને હેરાન કરાવવાની કોશિશ કરવાની. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? તમે એક તો કામ કરતા નથી ખેડૂતોનું, કરવા દેતા નથી, અવાજ ઉઠાવતા તો ઉઠાવવા નથી દેતા. આ તો હદ છે. ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું કે તમારે આ જાણવાની સમજવાની જરૂર છે કે આ કેટલા નિમ્ન કક્ષાના છે કે એમણે ઘેડ વિસ્તારના પ્રશ્નો સોલ્વ પણ કરવા નથી, કોઈ અવાજ ઉઠાવે તો એને પણ ઉઠાવવા નથી દેવું.
એટલે મારી માંગણી છે કે પોલીસ પરમિશન લીધે છે છતાં પોલીસ દેખાતી નથી. ડીજીપીને મારી માંગણી છે કે તમે તુરંત આઈજી અને એસપીને સૂચના આપો. પ્રવીણ રામની જાન ઉપર પણ ખતરો છે, એના ઉપર હુમલો પણ થવાની શક્યતાઓ છે, જે મેં સાંભળ્યું છે એ પ્રમાણે. અને પદયાત્રા તો કોઈ પણ સંજોગે એમના અત્યારે પગમાં પણ ફોડા ઉપડી ગયા છે, ચાલી નથી શકતા, છતાં એ એ ખેડૂતો માટે લડી રહ્યા છે. એમને આપણે સૌએ મદદ કરવી જોઈએ, ગુજરાતની જનતાએ પણ કરવી જોઈએ. અને હું વિનંતી કરું છું ડીજીપીને કે તુરંત સૂચના આપો અને એ સૂચનામાં પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવે. પ્રવીણ રામ ઉપર જાનનો ખતરો પણ છે અને આ આંદોલનમાં અમે સૌ એમની પીઠબળ તરીકે, એક ખેડૂત તરીકે સાથે છીએ. અને હું પણ આગામી સમયમાં આવતીકાલે માનનીય ગોપાલભાઈ પણ પહોંચી રહ્યા છે અને હું પણ આ પદયાત્રામાં જોડાઈશ ને તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આપ સૌ લોકો વધારે વધારે, પ્રવીણ રામ એક નિમિત્ત છે, આમ આદમી પાર્ટી નિમિત્ત છે, આ ખેડૂતોનો પ્રશ્ન છે ને ખેડૂતોએ ઉઠાવવાનો છે, તો તુરંત આમની ડીજીપી શ્રી વ્યવસ્થા કરે એવી હું માંગણી કરું છું.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.